Congress પાર્ટી સાથે સૌ વડોદરા લોકસભા બેઠકમાં સાવલી વિધાનસભા હોય, વાઘોડિયા વિધાનસભા અને વડોદરાના સૌ આગેવાનો, કાર્યકરો દ્વારા પાર્ટી સમક્ષ એમની જે લાગણી રજૂ કરી હતી, એ લાગણીના ભાગરૂપે પાર્ટીએ વડોદરા લોકસભા બેઠક લડવાની ઉમેદવારી કરવા માટેની મને જે તક આપી છે, એના માટે હું એમનો, પાર્ટીનો સાથે સૌ મારા કાર્યકરો, આગેવાનોનો હું ખૂબ ખૂબ આભારી છું.
શું મુદ્દા રહેશે વડોદરા માટે ખાસ આપના તરફથી?
વડોદરા શહેર જે રીતે વિકાસથી વંચિત રહ્યું છે અને આ બાબતો એમના પક્ષના વડા હોય કે રાજ્યના મુખ્યમંત્રી દ્વારા પણ આ બાબતની ટકોર કરવામાં આવી છે. એટલે કંઈક ને કંઈક રીતે ઘણી બધા જે મુદ્દાઓ, ટીપીની બાબતના મુદ્દા હોય, પાણીની બાબતના મુદ્દા હોય કે રસ્તાની બાબતના મુદ્દા હોય, આ તમામ મુદ્દાઓ લઈને વડોદરા શહેરની જનતા હોય કે વાઘોડિયા સાવલીની જે જનતા છે એમની સમક્ષ અમે જઈશું.
આપ ક્ષત્રિય છો, પુરુષોત્તમ રૂપાલા બાબતે જે નિવેદન હતું ક્ષત્રિય બાબતે, એ બાબતે શું કહેશો?
એ તો કોઈ પણ સમાજ હોય, અઢારે વર્ણ, આપણે સૌ અઢારે વર્ણને સન્માન આપવાનું એ આપણે એક ભારતીય નાગરિક તરીકે આપણી જવાબદારી બનતી હોય, ત્યારે કોઈ પણ સમાજ માટે ટીકા અથવા તો ટિપ્પણી કરવી અને તે પણ આટલી અભદ્ર ભાષામાં, એ ક્યારે પણ ચલાવી લેવામાં નહીં આવે.